ખોલો.
અજાનભાઈ, મજામાં?
હમ માતામાં.
દાદા તમારી આટું હું લઈ આવ્યા?
કિંડા કઈ.
કિંડા જોઈએ. અરે વાહ, કઈ કિંડા જોઈશે?
જો.
જોવો તો.
ઠંડી ઠંડી.
ઠંડી છે, દેખાડ. અરે તો આયા તો બહુ ઠંડી, ચીલ્ડ છે એમાં. અરે વાહ, દેખાડ તો. આપણે આયા તો મારી બાજુમાં. આ તો હેરી પોટર છે જો એ. અરે વાહ.
આ મારું.
હા, હલો, તમારા મિત્રને બધાને કહી દો, મારા પરફ્યુમના શોરૂમમાં આવજો.
આ આ મારું. મારા પૈપુરમાં તારમાં આવતો.
એક નંબર સિગ્નેચર છે આપણું.
આપું એક નંબર ટીંડા તલતે.
અને બધાય આવજો ને સેન્ટર પોઈન્ટ રવિવારે આવજો.
બધા આવતો. ચંદ્ર રવિવારે આવતો.
હું બધાને ચોકલેટ, લોલીપોપ ને ફુગા આપીશ, કિંડા જોઈ આપીશ.
કિંડા તો આપી ફુગા આપી.
રવિવારે રાતે દસ વાગે,
રવિવારે કાલે દસ વાગે.
રવિવારે રાતે દસ વાગે,
રવિવારે કાલે દસ વાગે.
રવિવારે રાતે દસ વાગે. ઓકે માલિક,
ઓકે મારી. હવે ડન.
ડન કરી દો, ડન.